નમસ્કાર મિત્રો, તમે છો એક પ્રવાસી સાથે અને આજે આપણે છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની સફર પર. તો મારી સાથે પ્રકાશભાઈ છે. આપણે અહીં જો તમે સ્કૂલ બસ અથવા વધારે બાળકોને લઈને પ્રવાસમાં આવો છો તો કેટરિંગ સર્વિસ છે, નર્મદે હર કેટરિંગ સર્વિસ, અને બહુ સસ્તામાં રિઝનેબલ નાસ્તો અને જમવાનું તમને પ્રોવાઈડ કરશે. તો હું તમને બતાવું તેમનો નંબર અને ખાસ વિડીયોને તમામ લોકો સાથે શેર કરો, લાઈક કરો. અને કોઈ પણ સ્કૂલ અહીં જો પ્રવાસમાં આવે છે તો અહીં મિત્રો અમે આદિત્યેશ્વર મહાદેવમાં બહુ સસ્તામાં તમને રોકાવાની સુવિધા મળશે અને તમને ફ્રેશ થવાની સુવિધા મળશે. અને જો તમે કેટરર્સ સાથે નથી લાવતા તો નર્મદે હર કેટરિંગ સર્વિસનો તમે અહીં કોન્ટેક્ટ કરી અને ઓર્ડર આપી શકો છો. તો ચાલો હું તમને બતાવું. મિત્રો, આ નર્મદે હર કેટરિંગ સર્વિસ પ્રકાશભાઈ કુબેરભાઈ તડવીનું છે. તમે જોઈ શકો છો, એમનો કોન્ટેક્ટ નંબર છે. આપણે નાસ્તો આવી ગયો છે, નમામી દેવી નર્મદે. તો ચાલો હું નાસ્તો તમને બતાવું અને તમે કહેશો એ પ્રમાણે મેનુ અહીં તૈયાર મળશે. મિત્રો, આ જો આપણે સવારનો નાસ્તો છે, ડુંગળી, મરચાં, ગોટા, ચટણી અને સાથે ચા છે. તો મિત્રો, આ નાસ્તો માત્ર આપણને 25 રૂપિયામાં કે 20 રૂપિયામાં નાસ્તો પડશે. તમે કહેશો એ પ્રમાણે નાસ્તો બનાવી દેશે. તો મિત્રો, આપણે આદિત્યેશ્વર મહાદેવ અહીં રોકાયા છીએ. મિત્રો, 600 રૂપિયામાં અહીં સવારમાં આપણે નાવા ધોવા અને ફ્રેશ થવા અને બાળકો માટે કપડાં બદલવાની રૂમ પણ અવેલેબલ છે. તો તમે જો સ્કૂલ બસ અથવા બાળકો સાથે જો આવો છો પ્રવાસમાં તો જરૂરથી કોન્ટેક્ટ કરજો નર્મદે હર કેટરિંગ સર્વિસનો. તો આવા જ ઇન્ટરેસ્ટિંગ સ્થળો અને વિડીયો જોવા માટે એક પ્રવાસી સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. આવજો.